Hello friends, welcome to my home kitchen. તો આજે આપણે સરસ એવી રેસીપી બનાવવાના છીએ, વણેલા ગાંઠીયા. પણ શું હોય છે કે બધાને ભાવતા તો હોય છે, પણ બધાને ડર લાગે છે કે વણેલા ગાંઠીયા આવડતા નથી હોતા. તો આપણે આજે વણવાના નથી, આપણે મશીનથી બનાવીશું, પણ ટેસ્ટ એનો વણેલા ગાંઠીયા જેવો જ રહેશે. તો ચલો જલ્દીથી જઈને આપણે આ રેસીપી બનાવીએ. મારો આ વીડિયો તમે પહેલી વખત જોતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા હવે એક બાઉલ લીધું છે. બાઉલની અંદર અઢી કપ ચણાનો લોટ લેવાનો છે. તો અહીંયા અઢીસો ગ્રામ છે એ ચણાનો લોટ લીધો છે મેં અહીંયા. તો આપણે એને ચાળીને લેવાનો. ક્યારે પણ ઉપયોગ કરીએ તો ચાળીને જ ચણાના લોટનો ઉપયોગ કરવાનો, તો વસ્તુ તમારી સારી બનશે. તો અહીંયા ચણાના લોટને મેં આ રીતે ચાળી લીધો છે. હવે વચ્ચે આપણે આ રીતે ખાડો કરી દઈશું. હવે આપણે કાચની વાટકી લઈશું કે કોઈ પણ તમે વાસણ લઈ શકો છો, પણ તમને દેખાય એટલે મેં કાચની વાટકી લીધી છે. એની અંદર અડધો કપ ભરીને મેં પાણી નાખ્યું છે, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેની અંદર અડધી ચમચી જેવો અજમો છે એને આ રીતે મસળીને નાખીશું એટલે ટેસ્ટ સારો આવે અજમાનો. તો અહીંયા અડધી ચમચી જેવો આપણે ગાંઠિયાનો જે સોડા માર્કેટમાં મળે છે એ લીધો છે મેં. પણ જો તમારી પાસે સોડા ના હોય તો તમે ઈનો પણ લઈ શકો છો. ઈનો ના હોય તો તમે સાજીના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો. પણ એકદમ સરસ રિઝલ્ટ જોઈતું હોય તો તમે ગાંઠિયાનો જે સોડા માર્કેટમાં મળે છે એનો ઉપયોગ કરવાનો. તો મેં સાદી ચમચીથી પણ તમને માપ બતાવી દીધું છે. તો હવે આ જે સોડા છે એ આ પાણીની અંદર જ આપણે નાખી દેવાનો છે. તો અહીંયા મેં નાખી દીધો છે. હવે આપણે તેલ લેવાનું છે. તો તેલ મેં અહીંયા પચીસ ગ્રામ લીધું છે. તો અહીંયા મેં તોલીને તેલ લીધું છે એટલે મને ખબર પડે, એટલે હું તમને ચમચીથી પણ એનું માપ બતાવી દઉં છું. જો તમે મોટી ચમચી લીધી હોય તો ત્રણ મોટી ચમચી જેવું તેલ આની અંદર નાખવાનું છે. અને હવે આપણે બધી જ વસ્તુ આ રીતે મિક્સ કરી લેવાની છે. તો બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે જે લોટની અંદર ખાડો બનાવ્યો છે તેની અંદર નાખવાનું છે. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે વચ્ચે આને આ રીતે નાખી દઈશું અને પછી બધો લોટ આ રીતે મિક્સ કરીને આપણે લોટ બાંધવાનો છે. જેમ આપણે ફાફડાની અંદર લોટ બાંધતા હોઈએ છીએ તે રીતે બાંધવાનો છે, પણ ફાફડાનો લોટ થોડો કઠણ હોય છે અને આ લોટ થોડો ઢીલો હોય છે. તો જે પણ હાથે ચોંટ્યું છે એ રીતે ચમચીથી ઉખાડીને મેં હાથ ધોઈ લીધા છે. હવે આપણે આ લોટને તેલ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. ચણાનો લોટ છે એટલે હાથમાં ચોંટતો હોય છે, તો આપણે ચમચીથી આ રીતે ઉખાડતું જવાનું અને લોટને મિક્સ કરી લેવાનો. તો આપણો લોટ આ રીતનો બંધાયો છે. તો તમે જોઈ શકો છો કેટલો ઢીલો લોટ છે. વધારે કડક નહીં અને વધારે ઢીલો નહીં, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો હવે આપણે લોટને મસળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ માટે આપણે લોટને મસળવાનો છે.
તો અહીં લોટ સરસ એવો મસળાઈ ગયો છે. તો હવે લોટને સ્ટ્રેચ કરીને હું તમને બતાવું. તો જો આ રીતે સ્ટ્રેચ થાય છે લોટ, વચ્ચેથી તૂટી નથી જતો, એટલે આપણો આ લોટ પરફેક્ટ બંધાયો છે. તો હવે આપણે લોટને આ રીતે મિક્સ કરીને થોડું તેલ લગાવીને ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દઈશું. તો દસ મિનિટ પછી લોટને ચેક કરી લઈશું. તો લોટ આપણો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે એકવાર ફરીથી એને મસળી લઈશું અને મેં એને એક થાળીમાં લઈ લીધો છે. હવે મેં અહીંયા મશીન લીધું છે. આપણે જે સેવ બનાવવાનો સંચો આવતો હોય છે એ લીધું છે. વચ્ચે મેં સ્ટારવાળી જાળી લીધી છે અને આ રીતે ગોઠવી દઈશું અને ઉપર મેં તેલ લગાવી લીધું છે અંદર જાળી ઉપર, જેથી લોટ ચોટે નહીં. અને હવે આને ફિટ કરી દઈશું આ રીતે. અને હવે આ લોટની લુઈ છે એ આની અંદર આ રીતે મૂકીશું આપણે. તો જો આ રીતનો લોટ હોય છે, તો આને જેટલો અંદર માઈ શકે એટલો આપણે આની અંદર મૂકી દઈશું. તો તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ ગાંઠિયા જ્યારે પણ તમે ખાશો ને તો સેમ વણેલા જે ગાંઠિયા આપણે બહાર ખાઈએ છીએ એ રીતના જ લાગશે. ખાલી આપણે વણવાના નથી અને આ રીતે મશીનથી બનાવવાના છે. તો હવે ગરમ તેલ રાખ્યું છે મેં, એની અંદર આ રીતે આપણે ગાંઠિયા પાડી દેવાના છે. તો અત્યારે હું આ રીતે સળંગ જ ગાંઠિયા પાડીશ, કેમ કે આપણે વણેલા ગાંઠિયાની જેમ બનાવીએ છીએ એટલા માટે. પછી આપણે એને હાથથી તોડીશું. તો જો તેલ થોડું થોડું આ રીતે ઉપર નાખીશું એટલે ઉપરનું જે પડ છે એ પણ સરસ એવું તૈયાર થઈ જશે. તો આપણે થોડીક વાર એને તળવાના છે. થોડી વાર પછી સરસ એવા તળાઈ ગયા છે ગાંઠિયા. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે એ જ રીતે બીજા ગાંઠિયા પણ બનાવી લઈશું. તો જો તમને દેખાય છે, સરસ એવા ગાંઠિયા આપણા તળાઈ રહ્યા છે. તો હવે એનો મસાલો બનાવીશું. તો અહીંયા મેં હિંગ લીધી છે એક ચમચી, એક ચમચી સંચળ પાવડર લેવાનો છે, સાથે જ અડધી ચમચી આપણે મરીનો પાવડર લઈશું અને ત્રણેય વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગાંઠિયા ઉપર જે મસાલો આપણે સ્પ્રિંકલ કરવાનો હોય છે એ અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા મેં સર્વિંગ પ્લેટ લઈ લીધી છે, તેની અંદર મેં બે જાતના સંભારા સર્વ કર્યા છે. તમે સાથે કઢી પણ સર્વ કરી શકો છો. તો હવે આપણે બનાવેલા ગાંઠિયા છે એ આપણે પ્લેટની અંદર ગોઠવી દઈશું. તો દેખાય છે તમને, એવા જ બન્યા છે આ. તો આપણે જે નોર્મલ આપણે સ્ટારવાળા ગાંઠિયા બનાવતા હોઈએ છીએ એની રીત પણ અલગ છે અને આ જે છે વણેલા ગાંઠિયાની રીત છે, પણ વણતા બધાને નથી આવડતું અને ઘણી વખત આપણો લોટ પણ ફેંકવામાં જતો હોય છે. એની જગ્યાએ આપણે આ રીતે મશીનથી બનાવીશું તો આપણે સરસ ટેસ્ટી ગાંઠિયા ઘરે જ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં સર્વિંગ પ્લેટમાં ગાંઠિયા લઈ લીધા છે. હવે ઉપરથી થોડો આ રીતનો બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરીશું. તો હિંગ છે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે આ રીતે ઉપર સ્પ્રિંકલ કરવાથી.
તો આપણા વણેલા ગાંઠીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે હું તમને એક તોડીને પણ બતાવીશ. તો જો એકદમ સોફ્ટ બને છે. તો છે ને એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે ને. તો તમે આ રેસીપી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને ફોલો જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો એને મેં મરચાં સાથે પણ સર્વ કરી લીધા છે.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયોને જોઈ શકો છો. તો જરૂરથી આ રેસીપીને પણ ટ્રાય કરજો અને મને ફોલો કરજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.